ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા. વાહ ગગી, હવે મોળાકત આવવાના છે કા? હા, તારી હાટુ કાજુ બદામ બધું નહીં લાવવું પડે? મારે કાજુ બદામ, નવા કપડાં બધું લાવવાનું છે. મારે અલુણા છે, મોળાકત વરત છે. એ બધું તારે લાવવું છે, પણ મને કોઈ કાંઈ મારા હાથમાં પૈસા આપે નહીં. મારે તો ઘણું બધું લાવવું હોય, પણ હું મારી રીતે કાંઈ ન લાવી શકું. મને એમ થાય છે કે મારે છે ને હવે ટ્યુશન ક્લાસીસ શરૂ કરી દેવું, છોકરાને ભણાવવાનું શરૂ કરી દેવું. મારા હાથમાં પૈસા તો આવે, છૂટથી વાપરી તેકું, જે લાવવું હોય એ લાવી તેકું. અને હવે જો હજી નિશાળ શરૂ થઈ જ છે, નવા સત્રો શરૂ થયા છે ને, તે બહાર છે ને મારે બોર્ડ મારી દેવું કે 1થી ને 5 ધોરણને ટ્યુશન કરાવવામાં આવશે. મારે આજે મેં નક્કી કરી નાખ્યું કે મારે ટ્યુશન કરાવવું છે, એટલે હાથમાં પૈસા આવે ને એટલે જે લાવવું હોય ને પછી આપણે મા દીકરી લઈએ કે બધું. તારી કાકી ને તારી ગૌઢી માન ગયું માય, મારે કોઈને જડબા વતાવવાની, મારે તે મારે જે લાવવું હોય એ હું લાવી શકું. તારી ગૌઢીમાં પાસે કેટલાક પૈસા માગવા મારે? અને પૈસા માગું તો મોગો કરે, તારી કાકી મોગો કરે. એના કરતાં મારે રીતે હું કામ કરીને હું પૈસા આપણે વાપરી શકીએ મા દીકરી. હા હો મમ્મી, એ તમારી આઈડિયા બહુ સારી છે. તમે બાળ મંદિરે શરૂ કરી શકો, ટ્યુશન શરૂ કરી શકો, એટલે બધા તમને ફી આપે અને પૈસા આવે તમારા હાથમાં, એટલે આપણે જે લેવું હોય ને આપણે મા દીકરી લઈ શકીએ. બસ એમ જ કરો તમે. તમે છે ને કાલથી જ ટ્યુશન શરૂ કરી દ્યો, બાળ મંદિરે કરી દ્યો શરૂ. છોકરાઓ આપણી ઘેર ભણવા આવે, તમારે ભણાવવાના, હુંય ભણાવી. તમારો આઈડિયા છે બહુ સારો. હા, મેં તો નક્કી કરી જ લીધું, કાલથી ને ટ્યુશન ક્લાસ શરૂ. એ બાજુમાં ઓલા હંસાબેનની ઘેર જઈ આવી, ભાવનાબેનની ઘેર જઈ આવી, મંગુબેનની ઘેર જઈ આવી, જેની ઘેરે જેની જેની ઘેરે છોકરાઓ નાના છે ને બધાને હું કહી આવી છું અને બધા કાલે મોકલવાના છે બાળ મંદિરમાં સવારે ને બપોર પછી ટ્યુશનમાં. ફી એ નક્કી કરી નાખી, એટલે કાલથી ને મહેનત શરૂ. આપણા હાથમાં આવશે પૈસા, છોકરાઓ આવશે, ભણાવશે ને ગીત ગવરાવશે ને મજા આવશે. હા હો, મને બહુ ગમશે. છોકરાઓ આવશે ને તો એને રમવાની મજા આવશે, ગીત ગાવાની મજા આવશે, ભણાવવાની મજા આવશે. સારું, ત્યારે તો હવે મારે મારા કાલના ટ્યુશનની તૈયારી કરવાની છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, ન ગમે તો ડિસલાઈક કરજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.